વલસાડ જિલ્લાનો દરિયો બન્યો તોફાની. દરિયામાં ભારે કરંટને કારણે ઊંચા મોજા ઉછળતા વલસાડના કોસંબા ગામમાં રહેતા એક માછીમારની બોટ પ્રોટેક્શન વોલ સાથે અથડાતા બોટમાં ભારે નુકસાની સર્જાઈ હતી. વલસાડ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી દરિયો તોફાની બન્યો છે, જેને લઈ વલસાડના દરિયાના મોજામાં કરંટ જોવા મળી રહ્યો છે. ત્યારે દરિયો તોફાની બનતા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. તે દરમિયાન ભડેલી જગાલાલા હિંગરાજ ગામ ખાતે આવેલ વેકરિયા હનુમાનજી મંદિર નજીક દરિયા કિનારે લગારેલી ભૂપેન્દ્રભાઈ ટંડેલની બોટ ઊંચા મોજાને કારણે પ્રોટેક્શન વોલ સાથે અથડાતા બોટમાં ભારે નુકસાન થવા પામ્યું છે. કાંઠા વિસ્તારના માછીમારો માછીમારી કરવામાં પોતાની બોટ પર જ નભતા હોય છે, ત્યારે ભૂપેન્દ્રભાઈ ટંડેલની બોટ પ્રોટેક્શન વોલ સાથે અથડાતા તૂટી જવા પામી છે, જેને લઈ બોટમાં લાખો રૂપિયાનું નુકસાન થયું છે. બોટ દરિયામાં હોવાને કારણે બોટમાં મૂકવામાં આવેલ માલ સામાનને પણ નુકસાન થયું છે. બોટ માલિકે સારો અને બચી ગયેલો સામાન બોટમાંથી બહાર ઉતારી લીધો હતો.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.